નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે 3000 ગુણી જીરાની આવક નોંધાયેલી છે. અને મિત્રો તમે જે વિડીયોમાં જોઈ શકો છો તે મિત્રો આ પડતર આવક છે. મિત્રો ટોટલ 10,000 ગુણીની પડતર આવક છે અને નવી આવક 3000 ગુણીની છે. અને હાલ મિત્રો આ ડૂમ નંબર 3માં આવક છે મિત્રો, જેમાં પહેલાં મગફળી હતી, આમાં જીરું છે. મિત્રો 2-3 દિવસથી આમાં જીરું ઉતરતું હતું અને મિત્રો અત્યારે પડતર આવકમાં જ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ડૂમ નંબર 1માં પિલો નંબર 1થી તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના બજાર ભાવ જોવા માટે. જો હરાજી ચાલુ જ છે.
50, 75, 57, 57 ને 51માં મીરા કરો. 57, 51 મીરા.
5751 સુપર દાણા સાથે નંબર 1 ક્વોલિટી સુપર દાણો છે. 5751 મસ્ત ક્વોલિટી. 5526 સુપર દાણા સાથે નવું જીરું.
55, 25, 25, 50, 55 50 રૂપિયા, 55 26 કરો, એ રીતે કરો 55.
5526 નવું જીરું સુપર દાણા સાથે છે. અમુક જ લીલો દાણો છે, વધારે દાણો સારો, સુપર સૂકું.
5400 રૂપિયા. 54 25. હે ભાઈ, 5401માં લખો બોલા.
5401 નવું જીરું 5401 ભાવ થયો છે. સેમી સુપર 4004 5401 5401. આ ખેડૂભાઈ છે, ડેલી મિત્રો કિસાન કેર યુટ્યુબ ચેનલમાં જોવે છે, ડેલી મારા વિડીયો જોવે છે. એ લોકો કહે છે તમારું કામ બહુ સરસ છે, કાયમ વિડીયો અમે જોઈએ છીએ.
5300 રૂપિયા. 53 25, 50, 75, 53 75, 54, 5425, 54 ને 25 રૂપિયા, 50, 54 50, 54 ને 26 કરો રીતિ, 54 26 રીતિ.
5426 નવું જીરું સેમી સુપર 5426.
5400 રૂપિયા, 5400.
આ રીતિમાં નંબર કાકડિયા.
આ હું કે 5400 માં
માલ જો સુપર હે.
5300, 5325, 50, 75, 54 25, 54 ને 25 રૂપિયા, 54 25, 54 એક કરો એ વેકરી આપણે રીતિ કરો 54 એક રીતિ.
5401 નવું જીરું સુપર દાણા સાથે માટી મિક્સમાં છે, વધારે માટી છે.
7 7 50, 75, 5400 રૂપિયા, 53 ને તમારા 53 76 કરો રીતિ, 53 76 રીતિ.
હાલો સુપર. હવે 53 76માં કેટલી એવી ભાઈ?
હા,
બધું તમારે જેવું ને?
હા,
અને ઓલી 5401માં
5376 નવું જીરું સેમી સુપર.
52 50, 25, 53, 25, 50, 53 50. અરે તારા નથી. 53 26 કરો ઈ ઓલા કરો, 53 26 ઓલા.
બોલા, બે ગુણી લે ભાઈ. એક હાથે કરી લે.
હા, 48.
5326, નવું જીરું સેમી સુપર.
5300 25, 53 25, 50, 75, 54, 5400 રૂપિયા. 53 ને 76 કરો જગન્નાથ, 53 76 જગન્નાથ.
5376, નવું જીરું સેમી સુપર.
ત્રણ પટેલ કે 50, 75, 52, 75, 53, 20, 25, 50, 50 બીજાના, 75, 53, 75, 54, 25, 54 25, 54 ને એકમાં કરો ખોલા, 54.
હા, મૂકજો સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
5401, નવું જીરું સેમી સુપર. 5401.
બીજાના 53 ને 51માં લખો પ્રશાંત, 53
53 51.
5351, નવું જીરું સેમી સુપર.
52, 50, 75, 53, 25, 53 25, 50, 75, 75, 53 51 કરો જગન્નાથ, 53 51 જગન્નાથ.
5351, નવું જીરું સેમી સુપર.
5200 રૂપિયા, 5225, 50, 75, 52 75, કોઈ 52 51 ડીઆર કરો, 52 51 ડીઆર.
5251, નવું જીરું સેમી સુપર, વધારે કસ્તર સાથે.
53 50.
મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે 5300 5400 રૂપિયાની રનિંગ બજાર થઈ ગઈ છે મિત્રો. અને જે સારા દાણાવાળા માલ છે મિત્રો, તેના જ 5500 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. આજે મિત્રો 200થી 250 રૂપિયાનો ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે બજારમાં.